સૌપ્રથમ પહેલા આપણે કાજુ બદામને શેકી લઈશું. સો ગ્રામ સેવ. આ સેવ બનાવવા માટે પાંચથી સાત મિનિટ લાગે છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું નાઝ કિચનમાં. આજે આપણે બનાવશું મીઠી સેવ. મીઠી સેવ બનાવવા માટે મેં લીધી છે સો ગ્રામ સેવ, સાથે લીધા છે કાજુ બદામ, એક વાટકી ખાંડ, બે વાટકા નવું શેકું પાણી. ચલો ફ્રેન્ડ્સ, શરૂ કરી મીઠી સેવ બનાવવાની રેસીપી. સૌપ્રથમ પહેલા આપણે કાજુ બદામને શેકી લઈશું ઘીમાં. જો ક્યારે પણ તમારા ઘરે ઓશિતાના કોઈ પણ મહેમાન આવે તો જલ્દીમાં જલ્દી મીઠી સેવ બની શકે છે. તમે પણ આ રેસીપીને ટ્રાય કરજો, એકવાર જરૂર કરજો. આપણા કાજુ બદામ ઘીમાં શેકાઈ ગયા છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવજો. સૌ પ્રથમ લેશું આપણે પ્લેન, એમાં નાખશું બે ચમચા દેશી ઘી. જો તમારે દેશી ઘીમાં ના બનાવી હોય તો તેલમાં પણ બનાવી શકો છો. ગેસની ફ્લેમ ધીમી રાખીને ધીમા તાપે સેવ ઘીમાં શેકી લેવાની. આ સેવ બનાવવા માટે પાંચથી સાત મિનિટ લાગે છે. જલ્દી પણ બની જાય છે અને ખાવામાં બી સરસ લાગે છે. હવે એક વાટકી ખાંડને નાખશું.
મારા ઘરમાં આ મીઠી સેવ મારા બે છોકરાને બહુ ભાવે છે, તો તમે પણ આ રેસીપી જોઈને ઘરે ટ્રાય કરજો. ત્યારબાદ એમાં નાખશું નવ શેકું ગરમ પાણી. થોડી થોડી વારમાં એને હલાવવાની. જો તમે મારી ચેનલ જોતા હો તો તમે કમેન્ટમાં જરૂર કહેજો. ત્યારબાદ આપણે કાજુ બદામ ઘીમાં શેકાતા થોડાક નાખશું. બે મિનિટ ઢાંકી દઈશું.
તો તૈયાર છે પાંચથી સાત મિનિટમાં મીઠી સેવ. ગેસને બંધ કરશું. હવે આપણે ડીશમાં સર્વ કરશું. જો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથ તમારા દોસ્તોને શેર કરજો. મળીએ આપણે નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો, બાય.